અમરેલીના યુવા પશુપાલક અભિ દુધાતે શ્રેષ્ઠ પશુપાલક તરીકે પ્રથમ નંબર મેળવીને જિલ્લાનું નામ રોશન કર્યું છે. અભિ ડિપ્લોમા ડિગ્રી કરીને સામાન્ય નોકરી જ કરતો હતો, પરંતુ તેણે પિતાના પશુપાલન વ્યવસાયને વધારવાનું નક્કી કર્યું. આજે તેમની પાસે કુલ 13 જાફરાબાદી ભેંસ છે. એક ભેંસનું અંદાજિત 8થી 16 લીટર દૂધ રોજનું મળી રહે છે, જેનો 70 રૂપિયા પ્રતિ લીટરનો ભાવ મળે છે, જેથી રોજના 7,000 રૂપિયા અને માસિક 2.5 લાખ રૂપિયાનું દૂધ ઉત્પાદન થાય છે. ઉલ્લેખનીય છે કે શ્રેષ્ઠ પશુપાલકોની હરીફાઈમાં અમરેલીના 100 જેટલા પશુપાલકોએ ભાગ લીધો હતો.
સ્વસ્થ પશુપાલક યોજનામાં મારો પહેલો નંબર આવેલો છે. તપેલો મારો ઓલો ચોખ્ખો છે, એના કારણે નંબર આવેલો છે અને 110 લીટર જેવું મારું સેલિંગ છે રોજનું અને લોકો ઘરે આવીને લઈ જાય છે અને 75થી 80 રૂપિયા ભાવ મને સૂઝે છે. અને અત્યારે મારે 12 ભેંસ છે. સાર સંભાળ રાખવા માટે પહેલાં તો ફરજો ચોખ્ખો રાખવાનો અને પછી તો એમાં દવાનો છંટકાવ કરવાનો, પછી ટાઈમ ટુ ટાઈમ નીણ નાખવાની, પાણી પાવાનું ભેંસને, ભેંસને નવડાવવાની ટાઈમ ટુ ટાઈમ.